સુરેન્દ્રનગર : જીલ્લા સહકારી દુધ ઉત્પાદક સંઘ લિમીટેડ સુરસાગર ડેરી ડિરેક્ટરોની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આધારિત 13 ફોર્મ ભરાયા હતા. જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સુરસાગર ડેરી ડિરેક્ટરોની ચૂંટણી અનુસંધાને જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, સાંસદ ચંદુભાઈ સિહોરા તેમજ ધારાસભ્યો કિરીટસિંહ રાણા સાહેબ, જગદીશભાઈ મકવાણા, પી કે પરમાર, પ્રકાશભાઈ વરમોરા તથા જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, ધીરુભાઈ આગેવાન શ્રી મંગળસિંહ પરમાર તેમજ વિવિધ આગેવાનોની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આધારિત 13 ઉમેદવારોએ ફોર્મ ભરવા આવ્યા હતા.
આજરોજ સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે, ત્યારે મારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષતા તથા જિલ્લા સંગઠન હિંમતભાઈ પડસાણા તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, મહામંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશના ઉપાધ્યક્ષમાં એક સંકલનની બેઠક મળી હતી. તેમાં સર્વાનુમતે 13 ઉમેદવારો, તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીએ તેરેને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયેલા છે. ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમતી સાથે અમે જીતવાના છે, ત્યારથી અગાઉથી એમને અભિનંદન આપવામાં આવે છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.